નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાણંદ તાલુકા વિરોચનનગર ગામે એકતા ટ્રસ્ટ કમિટી દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદ સાણંદના વિરોચનનગર ગામે એકતા કમિટી દ્વારા સમૂહલગ્ન આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેતાલીસ જોડોને સમૂહલગ્ન યોજવામાં આવ્યા હતા. આ સમૂહલગ્નમાં મૌલાના હઝરત મુફ્તી રિઝવાન સાહેબ કાશ્મીરી તારાપુરીએ નિકાહ પઢાયા હતા. આ સમૂહલગ્નમાં જોડાયેલા નવદંપતીઓને આશીર્વાદ પણ આપ્યા હતા. સમૂહલગ્નમાં આવેલા મહેમાનોને સ્વાગત કરવામાં આવ્યું હતું. વિરોચનનગરના એકતા કમિટીના પ્રમુખ અનવર ખાન પઠાણ, આલિદ ખાન પઠાણ, અબ્બાસ ખાન મલેક, ઉપપ્રમુખ મૌલાના હારૂન સાહબ પેશીમામ, મૌલાના ઝેદ સાહેબ પેશીમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સમૂહલગ્નમાં આવનાર મહેમાનો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી.
તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વિરોચનનગર મુકામે એકતા ટ્રસ્ટ સમૂહલગ્ન કમિટી તરફથી બીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નની અંદર કુલ ઓગણચાલીસ જોડા દુલ્હા દુલ્હને પ્રભુતામાં પગલાં માંડ્યા. આ દિવસે વિરોચનનગર તેમજ આસપાસના ગામના આગેવાનો તેમજ મારી મા બહેનોએ આ સમૂહ લગ્નના સ્થળે આવીને સમૂહ લગ્નની સ્થાનમાં વધારો કર્યો છે. આ સમૂહ લગ્નની અંદર અમારા નબી પાક સલ્લમની જે સુન્નત છે, જે શરીયત છે, એના મુતાબિક દરેક જોડાની નિકાહ કરવામાં આવી. આ નિકાહ બાદ ઉમરશાહ બાવાની દરગાહના મેદાનમાં દરેક ગામના માણસો, આવવાવાળા મહેમાનોની દાવત કરવામાં આવી. આ દરેક કામ પાછળ ગામના જે સખીદાતાઓ છે, ગામના આગેવાનો છે, ગામના નવજવાનો છે અને ગામના બુઝુર્ગોની દુઆ છે. ખરેખર આ જે સમૂહ લગ્ન સમૂહ લગ્નના દ્વારા સમાજની અંદર, ઘરની અંદર જે નિકાહને લગતા, લગ્નને લગતા જે કુરિવાજો અંદર ઘૂસી ગયા છે, એ કુરિવાજો ઘરમાંથી, સમાજમાંથી, ગામમાંથી નીકળે અને લોકો ખોટા ખર્ચથી બચે અને ખોટી તકલીફોમાં ના આવે એ હેતુથી આજે આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
આમ જનતાને આપ શું મેસેજ આપવા માંગો છો?
આમ જનતાના મીડિયાના માધ્યમથી હું એ મેસેજ આપવા માગું છું કે દરેક સમાજની અંદર લગ્નને લગતા, શાદીને લગતા જે પણ કુરિવાજો હોય એ કુરિવાજોને બંધ કરી દરેક સમાજે પોતાના સમાજના આગેવાનો અને સમાજને ભેગો કરી લગ્નની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ.
મારું નામ મુફ્તી રિઝવાન તારાપુરી અને હું ઓલ ઇન્ડિયા મિલ્લી કાઉન્સિલ જે ગુજરાત પૂરે ઇન્ડિયામાં છે એનો ગુજરાતનો હું પ્રમુખ છું. અને આજે હું એકતા કમિટી તરફથી વિરોચનનગરની અંદરથી જે તેતાલીસ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા એના પ્રોગ્રામની અંદર નિકાહ પડાવવા માટે હું અહીંયા આવ્યો છું અને એ મકસદથી મારી અહીંયા હાજરી થઈ છે.
તો આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા, વિરોચનનગરના ગામનો કેવો સપોર્ટ રહ્યો અને શું એ થોડી માહિતી.
નહીં, માશાલ્લાહ, આ ગામની અંદર બધા લોકો જે સમાજના જિમ્મેદારો છે, ઉલમા બધા મળીને એક સમાજના કલ્યાણના માટે અને સલાહ સમાજની ફલાહના માટે, એમની કામયાબીના માટે એક એમણે આ નિકાહને સાદગી અને સિમ્પલના સાથે યોજવાનું જે આયોજન કર્યું એ બહુ મોટી વાત છે અને આપણા સમાજની આ સૌથી મોટી અત્યારે જરૂરત છે, કારણ કે સમાજની લગ્નોની અંદર અને શાદીઓની અંદર જે ગલત રિવાજો અને જાત જાતના ભેદ અલગ અલગ ટાઈપના જે ખર્ચાઓ ઊભા કરવામાં આવે છે જે સમાજના સમાજના હિતની અંદર નથી, આવા સંજોગોની અંદર જ્યારે લોકો માટે ખાવા ખાવા પીવાના પૈસા અને લોકોની રોજગારના મસલા હોય છે, આવા ટાઈમની ઉપર પોતાના પૈસાની બચત કરવી બહુ જરૂરી છે. ચાહે માલદાર હોય ચાહે ગરીબ હોય, હરેકને પોતાના પૈસાની બચત કરવાની જરૂર છે. તો આવા સમૂહ લગ્નની અંદર, ઇજ્તિમાઈ નિકાહની અંદર પૈસાની બચત થાય છે અને સમાજની અંદર બરાબરી આવે છે, સમાજની અંદર ભેદભાવ ઓછો થાય છે અને બધા લોકો એક સાથે મોહબ્બતના સાથે રહેવાનો મોકો મળે છે.
આજે કેટલા લોકોને નિકાહ પડે, કેટલા યુવાનોને?
આ અહીંયા તેતાલીસ જે છે એ તેતાલીસ જોડાઓના અહીંયા નિકાહ પડાવવામાં આવ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.